પુરાણ ને શાસ્ત્ર કરે નામ તણા વખાણ, પણ સદગુરુના ચરણ પૂંજતા પછી મને આ નામની જાણ પડી. પેલા નહીં, વાંચી લેવાથી કે મોઢે કરી લેવાથી નહીં. ક્યારે મને આ નામની જાણ ખરેખરી, આ નામ વચનની, નામ ભજનની જાણ ક્યારે થઈ, એની ઓળખ ક્યારે થઈ, એની પરખ ક્યારે થઈ? તો કે મને સદગુરુના મેં ચરણ સેવા પછી. કે વેદ પુરાણ ને શાસ્ત્ર કરે નામ તણા વખાણ. મારા શબ્દો સામું જ ધ્યાન આપજો. એ સદગુરુના ચરણ પૂંજતા મને આ પડી નામની જાણ. પછી એ નામ જડાનું પારખ્યું, તો કે એની પારખ હું ખબર શું, ઓળખાણ શું? કે તમને નામ જડ્યું એમ કે છે કે નામ જડાનું પારખું શું? પારખ તો જોઈએ ને. તો કે નામ જડાનું પારખ્યું, તો એના પારખા કેવા હોય, એના નેણને વેણ કેવા હોય, એની દ્રષ્ટિ કેવી હોય? તો કે મટી ગયો વાદ ને વિવાદ. કોણ એને જ્ઞાતિ, કોણ એને જાતિ, કોણ એને સ્ત્રી, કોણ એને પુરુષ, ન્યાયને મટી ગયો વાદ વિવાદ, વર્ણાવ અઢાર વર્ણમાંથી શૂન્ય થઈ ગયો. ન્યાય એની ઓળખ થઈ. જો બહુ આધ્યાત્મિક થી ઉપાડ્યું છે હો. મારા ગંગારામ સામે બાપા બેઠા હોય ને, કે નામ જડાનું પારખ્યું, મટી ગયો વાદ ને વિવાદ, પક્ષા પક્ષી વાદ વિવાદ, પંથા પંથી, બધું ન્યા શમી ગયું, ન્યા શાંત થઈ ગયું. એ હું ને મારું જેને હરદે નહીં, હું અને મારું. બહુ શબ્દ સામું ધ્યાન આપજો, બે કલાકનો ખેલ છે આ. હું હું છું આ હું, અને જે મારું છે, મારાપણું છે, મેં માયનું છે ઈ. એ હું ને મારું જેને હરદે નહીં, એના એના ટળિયા ત્રણેય તાપ, ત્રિવિધિના તાપમાંથી મુક્ત થઈ ગયો. એ અજામિલ મહાધર્મી. અજામિલ કેવો હતો? મહા અધર્મી, અધર્મી. એ એના ગુનાનો નહોતો પાર, આપણે તો કાંઈ નથી કર્યા એટલા ગુના. અજામિલ નારાયણનું નામ હોઠે પડતા દેવજી બાપા એ અજામિલ મહા અધર્મી, એના ગુનાનો નહોતો પાર, એ પણ નારાયણનું નામ એણે પોકારતા ભાવે કુભાવે નારાયણનું નામ, ઈશ્વરનું નામ નાભીમાંથી નીકળી જાય, એનો તત્કાલ બેડો પાર છે. એ નારાયણનું નામ પોકારતા આવ્યા મુંગટ ધરી મોરાર કૃષ્ણ પરમાત્મા. પણ પછી એક એક થી ચડ્યા તું આયા. શું કે છે હવે જો સાંભળજો. અહીંથી હલનચલન બંધ કરાવી દો, બે સભ્યો આ બાજુમાં બેસી જાજો. એક દોરનો જેને આશરો, એ એક દોરમાં જેનું ચિત્ત, જેને એક દોરનો આશરો હોય, જેને એક દોરામાં એનું ચિત્ત હોય, એ ઈ સતગુરુને રીઝાવશે, જેણે જીત્યું મન અજીત. માટે આજે મારા આંગણે, શિવધારા હાઇટ્સના આંગણે બધા જ ભાઈઓ બેઠા છો, ઊભા છો, બેઠા ઊભા છો શિવધારાના, બેસી જાઓ. આપણે ડાયરો નથી, નથી ભવાયા રમવા આવ્યા. બેસી જાઓ બાપા, બેસી જાઓ.